Shrimad Bhagavat આઠમો સ્કંદ ચૌદમો અધ્યાય, મનુ વગેરેના ભિન્ન ભિન્ન કર્મોનું વર્ણન. પરીક્ષિત રાજા પૂછે છે કે તમે વર્ણવેલા આ મનુઓ, મનુપુત્રો, સપ્તર્ષિઓ વગેરે પોતપોતાના મન્વંતરમાં કોના વડે નિયુક્ત થઈને કયા કયા કાર્યો કેવી રીતે કરે છે એ મને કયો. ઋષિરોવાચ મનવો મનુપુત્રાશ્ચ મુનયશ્ચ મહીપતે ઇન્દ્રાઃ સુરગણાશ્ચૈવ સર્વે પુરુષ શાસના. મનુઓ, મનુપુત્રો, સપ્તર્ષિઓ અને દેવો બધાને નિયુક્ત કરનાર ભગવાન જ છે. ભગવાનના યજ્ઞ પુરુષ વગેરે જે અવતારો ના શરીરનું મેં વર્ણન કર્યું છે એ એની પ્રેરણાથી મનુઓ વગેરે વિશ્વની વ્યવસ્થાનું સંચાલન કરે છે. ચતુર્યુગીના અંતે સમય પરિવર્તનને લીધે જ્યારે શ્રુતિઓ નષ્ટપ્રાય થઈ જાય છે ત્યારે સપ્તર્ષિઓ પોતાના તપથી ફરીને એનો સાક્ષાત્કાર કરે છે. એ શ્રુતિઓથી જ સનાતન ધર્મનું રક્ષણ થાય છે. રાજન, ભગવાનની પ્રેરણાથી બધાય મનુઓ પોતપોતાના મન્વંતરમાં પૃથ્વી પર ચારેય ચરણથી પરિપૂર્ણ ધર્મનું અનુષ્ઠાન કરાવે છે. મનુના પુત્રો સમસ્ત મન્વંતર દરમિયાન કાળ અને દેશ બેનું વિભાજન કરી પ્રજાપાલનનું તથા ધર્મપાલનનું કાર્ય કરે છે. જે ઋષિઓ, પિતૃઓ, ભૂતો, મનુષ્ય વગેરેનો પાંચ પંચ મહાયજ્ઞ કરે વગેરે કર્મ સાથે એનો સંબંધ છે, એમના સહિત દેવો મન્વંતરમાં યજ્ઞ ભાગનો સ્વીકાર કરે છે. અને ઇન્દ્ર ભગવાને આપેલી ત્રણેય લોકની અતુલ સંપત્તિનો ઉપભોગ કરવા માટે પ્રજાનું પાલન પોષણ કરે છે. સંસારમાં યથેષ્ટ વરસાદ વરસાવવાનો અધિકાર પણ ઇન્દ્રને જ છે. ભગવાન યુગે યુગે સનકાદિક સિદ્ધોનું રૂપ ધારણ કરી અને જ્ઞાનનો, યાજ્ઞવલ્કનો વગેરે ઋષિનું રૂપ ધારણ કરી અને કર્મનો તથા દત્તાત્રેય વગેરે યોગેશ્વર રૂપ ધારણ કરી અને યોગનો ઉપદેશ કરે છે. તેઓ મરીચી વગેરે પ્રજાપતિઓના રૂપમાં સૃષ્ટિનો વિસ્તાર કરે છે. સમ્રાટના રૂપમાં લૂંટારાનો વધ કરે છે અને ઠંડી, ગરમી વગેરે વિભિન્ન ગુણ ધારણ કરીને કાળના રૂપમાં બધાનો બધાને સંહાર તરફ લઈ જાય છે. નામ અને રૂપની માયાથી પ્રાણીઓની બુદ્ધિ વિમૂઢ થઈ રહી છે, એટલે તેઓ અનેક પ્રકારના દર્શન શાસ્ત્રો દ્વારા મહિમાનો મહિમા તો ભગવાનનો જ ગાય છે, પણ એના વાસ્તવિક સ્વરૂપને જાણવા પામતા નથી. હે પરીક્ષિત, આ પ્રમાણે મેં તમને મહાકલ્પો અને અવાંતર કલ્પોનું પરિમાણ કહી સંભળાવ્યું. પુરાણ તત્વના વિદ્વાનોએ પ્રત્યેક અવાંતર કલ્પમાં ચૌદ મન્વંતર બતાવ્યા છે. એતત્કલ્પ વિકલ્પસ્ય પ્રમાણમ પરિકીર્તનમ યત્ર મન્વતવન યત્ર મન્વંતરાણ્યા ઉશ્ચતુર્દશ પુરાવિદઃ. ઇતિ Shrimad Bhagavate મહાપુરાણે પારમહંસ્યાં સંહિતાયામ અષ્ટમસ્કંધે ચતુર્દશોऽધ્યાય શ્રીકૃષ્ણાર્પણં સમર્પયામિ. ઓમ નમો ભગવતે વાસુદેવાય.